નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો કે એકવીસમી સપ્ટેમ્બરે એક ખૂબ જ ખાસ ખગોળીય ઘટના બનવાની છે? જી હા, આ વર્ષનું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ. આ ગ્રહણ માત્ર એક કુદરતી ઘટના નથી, પરંતુ તેની આપણા જીવન પર ઊંડી અસર પણ પડે છે. તો ચાલો જાણીએ કે આ ગ્રહણ દરમિયાન એવી કઈ છ વસ્તુઓ છે જેનું દાન કરીને તમે તેની ખરાબ અસર ઓછી કરી શકો છો. આ માહિતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી વિડીયો છેલ્લે સુધી જરૂર જોજો. આ સૂર્યગ્રહણ એકવીસમી સપ્ટેમ્બરની રાત્રે અગિયાર વાગ્યાથી શરૂ થઈને બીજે દિવસે એટલે કે બાવીસમી સપ્ટેમ્બરની વહેલી સવારે ત્રણ વાગ્યાની ત્રેવીસ મિનિટ સુધી રહેશે. આ ગ્રહણ કન્યા રાશિ અને ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં થવાનું છે. શાસ્ત્રમાં આ ઘટનાને અશુભ માનવામાં આવે છે અને આ જ કારણ છે કે મોક્ષ કાળ દરમિયાન દાન કરવાનો રિવાજ છે. તો ચાલો જાણીએ કે કઈ છ વસ્તુઓનું તમારે દાન કરવું જોઈએ. એક, ચણા. સૂર્યગ્રહણના સમયે ચણાનું દાન કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને કુંડળીમાં ગુરુ ગ્રહ મજબૂત થાય છે. બે, ઘઉં. ઘઉંનું દાન કરવાથી તમારા કરિયરમાં આવતી બધી અડચણો દૂર થાય છે અને સફળતાના નવા માર્ગો ખુલે છે. ત્રણ, લાલ વસ્ત્ર. ગ્રહણના સમયે લાલ વસ્ત્રનું દાન કરવું ખાસ કરીને શુભ માનવામાં આવે છે. તેનાથી તમારો આત્મવિશ્વાસ વધે છે અને જીવનમાં સફળતાના નવા દ્વાર ખુલે છે. ચાર, ગોળ. ગોળનું દાન કરવાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બને છે અને અટકાયેલા પૈસા પાછા મળવાના યોગ બને છે. પાંચ, તાંબાનું વાસણ. સૂર્યગ્રહણ પછી તાંબાનું દાન કરવાથી સૂર્યદેવ પ્રસન્ન થાય છે. જો તમે કોઈ લાંબી બીમારીથી પીડાઈ રહ્યા છો તો આ દાન કરવાથી તમને રોગોથી મુક્તિ મળી શકે છે. છ, કેળું. સૂર્યગ્રહણ પછી કેળાનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી જીવનના કષ્ટો દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. તો મિત્રો, આ છ વસ્તુઓનું દાન કરીને તમે સૂર્યગ્રહણની ખરાબ અસરને ઓછી કરી શકો છો અને તમારા જીવનમાં સકારાત્મકતા લાવી શકો છો.